નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 6ની અંદર વિજ્ઞાન વિષયના જે પાઠ 2 છે, વસ્તુઓના જૂથ બનાવવા, એનું સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમે જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેના કારણે અમારી નવી અપડેટ જે છે એ તમને મળતી રહે. આ ચેનલ ઉપર આપણે દરેક વિષયના બધા જ પાઠના સોલ્યુશન છે એ આપણે કરીએ છીએ. તો ચલો આપણે હવે શરૂઆત કરીએ પ્રશ્ન 1ની. લાકડામાંથી બનાવવામાં આવતી 5 વસ્તુઓના નામ જણાવો. તો લાકડામાંથી જે 5 વસ્તુ બનાવવામાં આવે છે એના નામ અહીંયા આપણે લખેલા છે, જોઈ શકો છો. ખુરશી, ટેબલ, કાળું પાટિયું, બારી, બારણું, ઘોડિયું, આ બધી જ વસ્તુઓ જે છે એ લાકડામાંથી બને છે. પ્રશ્ન 2, નીચેનામાંથી ચળકતા પદાર્થોની પસંદગી કરો. તો કાચનો પ્યાલો, પ્લાસ્ટિકનું રમકડું, સ્ટીલની ચમચી, સુતરાઉ શર્ટ. આપેલ વસ્તુઓમાંથી જે ચળકતા પદાર્થો હોય એ નીચે મુજબ છે. તો કયા કયા છે? તો કાચનો પ્યાલો છે અને સ્ટીલની ચમચી છે. પ્રશ્ન 3 છે, નીચે આપેલી વસ્તુઓને જેમાંથી બનાવવામાં આવે છે તે પદાર્થો સાથે જોડો. યાદ રાખો કે કોઈ એક વસ્તુ વધારે પદાર્થોની બનેલી હોઈ શકે છે. આપેલા પદાર્થના ઉપયોગ ઘણી બધી વસ્તુઓ બનાવવા માટે કરી શકાય છે. જેમ કે અહીંયા કને આપણે અહીંયા જોડવાના છે, તો વસ્તુઓ અને પદાર્થો તમને આપેલા છે અને આપણે અહીંયા કને જવાબ જોઈએ. પુસ્તક છે તો શેમાંથી બને? કાગળમાંથી. પ્યાલો જે છે તો કાચ અથવા તો પ્લાસ્ટિકમાંથી. ખુરશી છે લાકડું અને પ્લાસ્ટિકમાંથી. રમકડું લાકડા અને પ્લાસ્ટિકમાંથી. તો આ રીતના અહીંયા કને તમારે જવાબ જે છે એ અહીંયા તમને આપેલો છે આખા બોક્સની અંદર તમે જોઈ શકો છો. આ રીતના તમારે એને પૂરું કરવાનું છે. છેલ્લું છે ચંપલ, તો એ શેમાંથી બને છે? ચામડામાંથી. તો આ રીતના તમારે જવાબ જે છે એ લખવાનો છે. જરૂર પડે ત્યાં વિડીયોને સ્ટોપ કરી દેજો અને જે જવાબ જે છે એ તમારી નોટબુકમાં ઉતારી લેજો. ચલો એના પછી પ્રશ્ન 4, નીચે આપેલ વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો સૌથી પહેલું, પથ્થર પારદર્શક હોય છે જ્યારે કાચ અપારદર્શક હોય છે, તો એ આવશે ખોટું. બીજું, નોટબુકમાં ચળકાટ હોય છે જ્યારે રબરમાં નથી હોતી, તો એ પણ ખોટું. ચોક પાણીમાં દ્રાવ્ય છે, તો એ પણ ખોટું. ચલો ચોથું, લાકડાનો ટુકડો પાણી પર તરે છે, તો એ આવશે સાચું. ચલો પાંચમું, ખાંડ પાણીમાં દ્રાવ્ય થતી નથી, તો એ પણ ખોટું. ચલો એના પછી છઠ્ઠું, તેલ પાણીમાં મિશ્રિત થઈ જાય છે, તો એ પણ ખોટું. સાતમું, રેતી પાણીમાં તળિયે બેસી જાય છે, તો એ સાચું. આઠમું, સરકો એટલે કે વિનેગર પાણીમાં દ્રાવ્ય હોય છે, તો એ સાચું.
ચલો, એના પછી પાંચમો પ્રશ્ન, નીચે કેટલીક વસ્તુઓ તથા પદાર્થોના નામ આપેલા છે, જેમ કે પાણી, બાસ્કેટબોલ, નારંગી, ખાંડ, પૃથ્વીનો ગોળો, સફરજન, માટીનો ઘડો વગેરે. તમારે જૂથમાં ગોળાકાર અને અન્ય આકારમાં મૂકવાનું છે અને પછી ખાવા લાયક અને બિન ખાવા લાયક. તો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આપણે અહીંયા કને ગોળાકાર અને અન્ય પ્રકારમાં આપણે અહીંયા કને ગોઠવી દીધા છે. તો ગોળાકારમાં આવશે બાસ્કેટબોલ, નારંગી, પૃથ્વીનો ગોળો, સફરજન અને માટીનો ઘડો, જ્યારે અન્ય આકારમાં આવશે પાણી અને ખાંડ. એ જ રીતના ખાવાલાયક અને બિન ખાવાલાયક વસ્તુઓ જે છે એ પણ આપણે આગળ ગોઠવી છે. ખાવાલાયકમાં પાણી, નારંગી, ખાંડ અને સફરજન. બિન ખાવાલાયકમાં બાજુમાં તમને આપેલું છે, તમે જોઈ શકો છો. છઠ્ઠો પ્રશ્નની વાત કરીએ આપણે, તમે જાણતા હો તેવી પાણી પર તરતી વસ્તુઓની યાદી બનાવો અને તપાસ કરીને જુઓ કે શું તે તેલ તથા કેરોસીન પર તરે છે. તો એનો ઉત્તર આવશે પાણી પર તરતી વસ્તુઓ જે છે એની અંદર આપણે કઈ કઈ લખશું? તો પેલું બરફ, લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સોડિયમ, સફરજન અને પેટ્રોલ. આમાંથી આપણે જે છે એ જોવાની છે. અને ઉપરની વસ્તુઓ કે પદાર્થો પૈકી તેલ તથા કેરોસીન ઉપર તરતી વસ્તુઓ કઈ કઈ છે? તો એમાં લાકડું, પિત્તળની વાટકી, કાગળની હોડી, પોચા લાકડાનો બૂચ, સફરજન અને પેટ્રોલ. આ જે છે એ આપણે લખી શકશું. નીચેનામાંથી અસંગત વસ્તુ કે બાબતને દૂર કરો. તો અહીંયા કને તમને જે છે એ તમારે જોવાનું છે. સૌથી પહેલાંની અંદર જોયું છે ખુરશી, પલંગ, ટેબલ, બાળક અને તિજોરી. તો શું આવશે? પહેલાંમાં બાળક, બીજામાં ગુલાબ, ચમેલી, હોળી, હજારી ગોટો અને કમળ. તો શું આવશે? હોળી. તમે અહીંયા કને જોઈ શકો છો. ત્રીજામાં અહીંયા કને જે છે પહેલાંમાં આપણે બાળક આવશે, કારણ કે પલંગ, ખુરશી, ટેબલ, તિજોરી એ બધું ફર્નિચર છે, જ્યારે બાળક છે એ અલગ છે. જ્યારે બીજામાં ગુલાબ, ચમેલી, હજારી ગોટો, કમળ એ બધા ફૂલ છે, જ્યારે હોળી છે એ અલગ આવશે. ત્રીજાની અંદર એલ્યુમિનિયમ, લોખંડ, તાંબુ, ચાંદી અને રેતી. તો આ બધી ધાતુ છે, જ્યારે રેતી છે એ અલગ છે. ચોથું છે ખાંડ, મીઠું, રેતી અને કોપર સલ્ફેટ. તો અહીંયા કને પણ જવાબ આપણો આવશે રેતી, કારણ કે ખાંડ, મીઠું અને કોપર સલ્ફેટ એ પાણીમાં દ્રાવ્ય છે. ચલો, અહીંયા કને આપણો સ્વાધ્યાય છે એ પૂર્ણ થાય છે. તો તમે જરૂર પડે તે વિડીયોને સ્ટોપ કરી અને તમારી નોટબુકમાં ઉતારી લેજો. ફરીથી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી તમે બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો અને વિડીયોને લાઇક કરો.